તો હેલો મિત્રો, આપણે ઘઉં બતાવવાના છે. જોઈ રહ્યા છો બેકગ્રાઉન્ડમાં નીચેની તરફ આ જોઈ રહ્યા છો, દેખાઈ રહ્યા છે તમને. આ વાયા છે ઘઉં. સામેની તરફ અહીં બધે વાવેલું છે. અમારે રહેવાનું છે. અહીંયા સામે ઝૂંપડું દેખાઈ રહ્યું છે, તમે જોઈ રહ્યા છો. અહીંયાથી જ આ પાણી આવી રહ્યું છે, કરીને આવી રહ્યું છે, સીધું આ નીચે સુધી આવી રહ્યું છે. અહીંયા પાણી ચાલુ જ છે. આપણે હવે નાકું વારી લઈએ અહીંથી. તો વિડીયો તો આપણે આ ટાઈપનું વાયુ છે, તો તમે જોઈ લ્યો, બેકગ્રાઉન્ડ આજનું વાવેલું છે, તમે જોઈ શકો છો. આ સામેની સાઈડ છે એ આપણે એ વાવેલી છે, વલિયારી વાવેલી છે. તો લાઈક, શેર, કમેન્ટ કરી દેના. બ્લોગ કેવો લાગ્યો છે તો પ્યાર બડા ગુડ મોર્નિંગ કરી દેના બધા. Life style.